નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં છું, તમે પણ મજામાં હશો. આજે હું આપને કડવો લીમડો છે એ સ્વાસ્થ્યની દ્રષ્ટિએ એનું શું મહત્ત્વ રહેલું છે એના વિશે આજે આપને હું જણાવવાનો છું. તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. તો આપણે જોઈશું તો કે દેખો, એમ તો હું દર વર્ષે કડવો લીમડો છે એના પાનનો હું રસ બનાવતો હોઉં છું. એમ તો હું ચૈત્ર મહિનાની શરૂઆતમાં એટલે કે ફર્સ્ટ વીકમાં જ ઓલરેડી બનાવતો હોઉં છું, પણ આ વખતે એવું થયું કે લીમડાના જે પાન હતા એ બહુ બધા કૂણા હતા, એના કારણે હું આ ચૈત્ર મહિનાના બીજા વીકમાં રસ આજે હું બનાવી રહ્યો છું. તો એનું શું મહત્ત્વ રહેલું? તો સૌથી મહત્ત્વ પહેલું મહત્ત્વ એ છે કે લીમડાના જે પાન છે એનો રસ છે એ જે કેન્સર છે, કેન્સરના જે સેલ્સ છે અને જે ટ્યુમર છે એને વધતા રોકે છે. બીજો ફાયદો છે કે પેટની અનેક સમસ્યાઓ રહેતી હોય છે, તો એ પેટની સમસ્યાઓ માટે પણ આ લીમડાના પાનનો જે રસ છે એ રસ બહુ ગુણકારી છે. ત્રીજો લાભ એ છે કે જે આપની અંદર એટલે બ્લડ પ્રેશર હોય છે એ બ્લડ પ્રેશરને પણ કંટ્રોલમાં રાખી શકવાનું કામ છે પણ લીમડાના પાન જે છે એ કરતા હોય છે. ત્યાર પછી ખાસ મહત્ત્વનું એ છે કે જો તમે ચૈત્ર મહિનામાં લીમડાના પાનનો રસ પીવો તો સમગ્ર વર્ષ દરમિયાન તમે તમારા શરીરમાં જે તાવ આવે છે એ તાવને આપણે રોકી શકીએ છીએ. સાથે સાથે શરીરમાં રહેલી જે ચરબી હોય છે, આપણે જોઈએ છે ઘણા વ્યક્તિઓ એવા છે કે મેદસ્વીતાના કારણે, બરાબર છે, એટલે શરીરમાં ચરબીના કારણે એ હલનચલનમાં ઉઠવા બેસવામાં એમને તકલીફ પડતી હોય તો એ ચરબી ઘટાડવામાં પણ આ લીમડાના પાન છે અગત્યના છે. સાથે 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 આ લીમડાના પાનનો રસ છે એ તમે પીવો હોય તો સવારમાં તમારે ખાલી પેટે પીવો જોઈએ અને ખાલી પેટે તમે લીમડાના પાનના રસનું સેવન કરશો તો આપણા શરીરની અંદર રસ પીવાથી શરીર છે એ આપણું સમગ્ર શરીર છે એ ડિટોક્સ થઈ જતું હોય છે. તો મિત્રો, આ રીતે લીમડાના પાન છે એનો રસ છે એનું બહુ બધું વિશેષ મહત્ત્વ રહેલું છે, એટલા માટે આપે પણ લીમડાના પાનના રસનું સેવન કરવું જોઈએ. હું પણ લીમડાના પાનનો રસ છે એ અત્યારે રેડી થઈ ગયો છે, એ આજે આપને હું લીમડાનું પાન છે એ પાનનો રસ છે એ હું આપને પીને બતાવવાનો છું અને તમે પણ તમારા ઘરે લીમડાના પાનનો રસ છે એનું સેવન આપે કરવું જોઈએ, જેથી કરીને આપણા શરીરની અંદર આવતી અનેક સમસ્યાઓ છે એ ઘરગથ્થુ ઉપચાર દ્વારા આપણે એને દૂર કરી શકીએ છીએ. અસ્તુ, જય હિન્દ મિત્રો.
આપ આ જોઈ શકો છો, આ લીમડાના પાન છે, કૂણા કૂણા પાન છે, એ હું આજે લીમડા પરથી પાડી લાવ્યો છું. અને હવે લીમડાનો રસ બનાવવા માટે મેં પૂરી તૈયારી કરી લીધી છે. અને આપ જોઈ શકો છો, આ છે ખાંડણી છે. એ ખાંડણીમાં હું આ લીમડાના પાન છે એ પાનને હું ઝીણા ઝીણા વાટી લેવાનો છું અને પછી એમાંથી રસ કેવી રીતે બનાવવો છે એ પણ આપને બતાવવાનો છું. તો વિડીયોમાં બન્યા રહેજો. આ પાન છે એને હું ડાળીમાંથી કાઢી લઉં છું. આ પાનને તોડી અને મેં ખાંડણીની અંદર મૂકી દીધા છે. હવે એને હું ઝીણા ઝીણા એને હું ખાંડવાનો છું. આ તમે જોઈ શકો છો, લીમડાના પાનનો રસ છે એ અત્યારે આ રેડી થઈ ગયો છે. હવે આને મેં હલાવી દીધો છે, બરાબર ઘટ થઈ ગયો છે. અને હવે આ પાનના રસ છે એ રસને આપણે ગાળી લઈશું ગળણી દ્વારા અને પછી એનું આપણે સેવન કરવાનું છે. અને હું પણ મારા ઘરના દરેક વ્યક્તિઓ છે એ દરેકને હું આ રસનું પાન છે એને હું દરેકને આપવાનો છું, જેથી કરીને આપણું જે શરીરનું સ્વાસ્થ્ય છે એ સમગ્ર વર્ષ દરમિયાન જળવાઈ રહે.